આ કહાની છે મધુની, એક એવી છોકરી કે જેને ભણવાનો ખૂબ જ શોખ હતો, પણ કહેવાય છે ને કે ઘણા કારણોસર પોતાના શોખને મારવા પડે છે. તો એ જ રીતે કંઈક એવી છે મધુની કહાની. આવો જોઈએ.
મધુ દીકરી, આઠ ચોપડી ભણી લીધું, હવે ભણવું નથી. ખાલી ખોટો ભણવાનો ખર્ચો થાય એના કરતાં કામ ધંધે વળગી જા, ઘરમાં કંઈક આવક થાય.
ભાવનાબેન સાથે વાત કરી છે, કાલથી ટિફિન ભરીને એના ભેરું કામે જવાનું છે.
પણ મમ્મી, મારે ભણવું છે.
તારે નથી ભણવું, તારો ભાઈ તો ભણે છે.
મમ્મી ક્યાં તારા?
હા મધુ, એક જ મિનિટ. સાંભળ, તારા પપ્પાને કહેજે કે ઓશિકા નીચે પૈસા અને સામાનનું લિસ્ટ રાખ્યું છે, તો પંકજભાઈ ત્યાંથી સામાન લઈ આવે અને થોડી વાર સુવા દેજે. નાઈટ કરીને આવ્યા છે ને એટલે થાકી ગયા છે. અને આખો દી મોબાઈલમાં ના પડ્યો રહેજે, થોડીક વાર વાંચજે હો. અને તારે કઈ ભાગ ભાગ લેવો હોય ને તો લઈ આવજે. હાલ હું જાઉં છું.
અ, ભાવનાબેન, મારે આજે શું કરવાનું છે?
જીગરભાઈ, આને ક્યાં મશીન ઉપર બેસાડવાનું છે?
હમ
અ, હું શું કહું છું કે આજે એનો પહેલો દિવસ છે ને, એટલે ખાલી માલ ચેક કરવા બેસાડી દઈ તો.
ચાલો, તમે જલ્દીથી મશીન પર બેસી જાઓ અને કોટેશન કરી નાખો, કેમ કે દિનેશભાઈને અર્જન્ટ માલ પહોંચાડવાનો છે.
હા
હું આમને કામે લગાડી દઉં.
ચાલ, હું સામેના મશીન પર છું હો.
કારખાનામાં પહેલી વખત જ કામે આવ્યા લાગો છો.
હા.
તમારું નામ શું છે?
મધુ.
હા તો મધુબેન, કાંઈ નહીં, ખાલી નંગ ચેક કરવાના છે, બરાબર?
અ, ભાઈ, આમાં કઈ લાગી તો ન જાય ને? એટલે છોલ કે એમ કઈ?
ના, હવે ચેક કરવામાં શું લાગી જાય? અને મોજા તો છે, જેમાં આટા, હોલ, કાપ હોય કે ના હોય તે ભંગાર નંગ અને ખરાબ નંગ આ વાટકામાં નાખવાના છે. અને મારું નામ જીગર છે, જો કઈ કામ પડે ને તો બોલાવી લેજો, હું અહીંયા અથવા બાજુના ખાતામાં જઈશ.
હા, ભલે.
ક્યારનો માલ બગડે છે?
અડધી કલાક જેવું થયું, માલ ચેક કર્યો.
તને ખબર પડે આ સો નંગ કઈ ભંગાર થઈ જાય? આ એક નંગની કિંમત બાર કે પંદર રૂપિયા છે. હવે આ કઈ ઉપયોગમાં આવે? તારા પગારમાંથી કાપી લો બારસો કે પંદરસો રૂપિયા. ધ્યાન રાખો ભાઈ, દરરોજ આવું ન કરો અને મનને થોડુંક કામમાં લગાડો.
ભાવનાબેન, તમે શું બનાવ્યું છે?
હા. હું હું તો બટેકાનું શાક લઈ આવી છું. તું શું લઈ આવી છો?
હું બટેકાનું જ શાક લઈ આવી.
હા હા હાલો હવે ઝટઝટ જમી લ્યો, હમણાં એક વાગી જશે, પાછું કામે બેસવાનું છે.
જીગરભાઈ, મારે પાંચસો રૂપિયાની જરૂર છે.
કેમ?
મારે ગાડીનો હપ્તો છે, પાંચસો ઘટે છે, પગાર થશે ત્યારે આપી દઈશ.
હા, સાંજે લઈ જાજે, પણ આમ જો પગાર થાય ને ત્યારે મને આપી જાજે, કેમ કે મારે મમ્મીને હિસાબ દેવાનો હોય. હા, આવડે છે ને?
હા હા, આવડી ગયું છે, વાંધો નહીં આવે.
ઠીક છે, આમ કેટલું રોજ આપશે, કઈ નક્કી કર્યું?
હા, નેવું રૂપિયા એક દિવસના કીધા. તમને કેટલું રોજ આપે?
મારા એકસો પચાસ રૂપિયા છે. આ બધા જ મશીનનો કારીગર છું.
અને મશીનમાં બેસીએ તો કેટલું રોજ આપે?
એકસો દસ. ભાવનાબેનને એકસો દસ આપી છે. તમારે બેસવું છે મશીનમાં?
ના ના, મને એમાં બીક લાગે, લાગી જાય તો? હમણાં નહીં, થોડાક ટાઈમ પછી બેસીશ.
હિરેનભાઈ, વધારે તો નથી લાગ્યું ને?
ના ના, પાણું એને અડી ગયું છે, સાંજ સુધીમાં રોજ આવી જશે.
જોયું, એટલે જ હું મશીન ઉપર બેસવાની ના પાડું. કઈ એકસો દસ રૂપિયા આટલું થોડી આંગળીમાં હોલ પાડીને જવાય.
સારું લ્યો, આમાં તો ધ્યાન રાખજો, ખરાબ નંગ કાઢી નાખજો.
કેટલી વાર જીગરભાઈ જા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જયાબેન નથી આવ્યા? એક કામ કર, દસ જ ભર. અરે ભાવનાબેન, શું કરે તમારો કાનો?
એને શું ઉપાધિ, કાલે જ નવા કપડા લીધા. આવતા અઠવાડિયે એનો બર્થડે છે ને, એટલે મને કહેતો હતો કે મારે નવું પેન્ટ ને નવું ટી શર્ટ લેવું છે, એટલે શું લઈ આવ્યા.
હે, એનો જન્મદિવસ આવે છે?
હા.
એક કામ કરજો, એને મારા ઘરે લઈ આવજો. હું એનો નવા કપડામાં મસ્ત ફોટો પાડી દઈશ, એકદમ હીરો જેવો.
હા, જરૂર આવશું. હાલ હું એને ફોન કરી લઉં કે શું કરે છે એકલો એકલો. હાલો, હા મારો દીકરો, શું કરે? ચા નાસ્તો કરી લીધો? હા, પપ્પા ઉઠી ગયા? હમણાં નાઈટમાં જાય છે ને જરી. હા બેટા, હું આવીશ ને ત્યારે તારા માટે ચક- ચકરી લેતી આવીશ, તને બહુ ભાવે છે ને. હા બેટા, હાલ ફોન મૂકું છું હો, મારે અહીંયા ઘણું કામ છે. સમજો તો બહુ ટીવી ના જોજે, પછી એકલો એકલો નીંદરમાં બોલે છે. હો, બાય બાય.
આવને નિધિ.
મધુબેન, તમે જે કારખાનામાં કામ કરો છો ત્યાં જગ્યા છે? મારે પણ આવવું છે કામે.
તારે કામે આવવું છે?
હા.
કેમ, ભણવાનું શું થયું? બારમામાં ફેલ થઈ?
ના, એવું નથી.
તો તારી ભણવાની ઉંમર છે યાર, ભણને. હમ ઘરના ભણવાની ના પાડતા હશે નહીં? બે પાંચ રૂપિયા કમાય તો ઘરમાં કંઈક આવક થાય.
મારે કામ નથી કરવું, મારે ભણવું છે.
હું વાત કરું તારા ઘરે, તારા પપ્પાને સમજાવું.
હા, પણ પ્લીઝ મારું નામ ના આપતા.
હા, હું સાંજે આવું છું તારા ઘરે. હાલ.
હા મધુ બેટા, બેઠ બેઠ. નિધિ, ચા રાખતો બેટા બેટા.
ના ના હસમુખ કાકા, ચા નથી પીવો, ઘરે ખીચડી મૂકીને આવી છું. મારે તમારા જેવું એક કામ હતું.
હા બેટા, બોલ ને.
આજે નિધિ આવી હતી સવારે મારા ઘરે, કહેતી હતી કે મારી સાથે કામે આવવું છે.
તો ઠીક છે, લઈ જા તારા સાથે કામે. તારા સાથે કામે જાશે તો મારી ઉપાધિ ઓછી, પણ ધ્યાન રાખજે.
પણ ભણવાની ઉંમર છે નિધિની, તો એને ભણાવો ને કાકા.
ભણવા તો બેસાડી હતી, બાર સુધી તો ભણાવી.
ના, એમ નહીં, બાર સુધી ભણાવી તો હવે કેમ કામ કરવાનું કહો છો? હજી તો ઘણુંય ભણવાનું બાકી છે. એને કોલેજ કરાવો, સરકારી નોકરીની પરીક્ષાઓ અપાવો, એને જે બનવું હોય એ બનવા દો ને કાકા.
એને તારા ઘરે આવીને કીધું હશે ને. હવે રૂપિયા નથી, ઘર માંડ માંડ હાલે છે અને મોંઘાઈ મોંઘાઈ કેટલી વધી ગઈ છે અને આવક એટલી ને એટલી જ છે. પંદરી પૂરી ભરે તો ઘર ચાલે છે અને બચત બચત છ મહિનાથી કાંઈ નથી થઈ. હવે નિધિની મમ્મીથી કામ થતું નથી. હવે હું અને નિધિ કામે જાય તો ઘર હાલે. નિધિનો ભાઈ આઈટીઆઈ કરે છે, પછી નિધિના લગ્ન માટે રૂપિયા ભેગા કરવા છે. મારે એવું નથી કે એકને ભણાવો ને બીજાને નહીં ભણાવો, પણ ભવિષ્યને જોવું પડે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કામે લગાડવું જ પડે.
ભણવાનો શું ખર્ચો લાગે? તમારો દીકરો દસમામાં બે વાર ફેલ થયો ત્યારે ટ્યુશન રખાવીને પાસ કરાવ્યો. પાસ થયો એટલે ગાડી લઈ દીધી. હવે આઈટીઆઈ કરે છે. તમારી મહિનાના બે હજારની બાટલીના ખર્ચા, સોળસો સત્તરસો રૂપિયા મસાલાનો ખર્ચો, એના કરતા તો ભણવાનો ખર્ચો ઓછો જ થાય. સમજાય તો ઠીક છે, નકર મોકલી દેજો કાલથી ટિફિન લઈને ને કરી લેજો લગ્નના રૂપિયા ભેગા.
તારે ભણવું છે નિધિ?
હા પપ્પા.